સૂર્યનારાયણની આજ્ઞાનું પાલન કરી એક બ્રાહ્મણને મુખ્ય શ્રોતા બનાવીને સપ્તાહ એ સાત દિવસમાં ધુંધુકારી એક વાંસમાં આવીને બેસે ને સાત ગાંઠ તૂટે. ભાગવતજીમાં કાંઈ નહીં તો એક ગાંઠ તો તૂટવી જોઈએ. તમે તો અનેક અનેક ભાગવતની કથાનું શ્રવણ કરો છો, એક ગાંઠ તો તૂટવી જોઈએ. કઈ સાત ગાંઠ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષા, રાગ. આ સાત ગાંઠોમાંની એક ગાંઠ તો તૂટે. સૌથી પહેલી તો ઈર્ષા તૂટી જાય, અને જો ઈર્ષા તૂટી જાય તો જીવનમાં કેટલી શાંતિ, સ્ટ્રેસ, ડિપ્રેશન આ બધું આવે જ નહીં. આ તો આવે છે ઈર્ષાથી. એના પાસે કેટલું છે ને મારા પાસે નથી, એ ચક્કરમાં આ બધું આવે છે. એટલે પહેલી તો ઈર્ષા તૂટે, બીજો તૂટે લોભ. લોભ માણસને બહુ ડૂબાડે. આમ તો નરકના ત્રણ દ્વાર કહ્યા છે, કામ, ક્રોધ અને લોભ, પણ એમાં લોભ એ સૌથી અઘરો દ્વાર છે. દિવસે બે ગણો ને રાત્રે દસ ગણો વધે એ લોભ છે. એટલે લોભ નહીં કરવો ક્યારે. લોભ કરો તો હરિનામનો લોભ કરો, લોભ કરો તો ભક્તિનો લોભ કરો, પુરુષાર્થ કરો. અને પુરુષાર્થ કરશો તો એનું પરિણામ મળવાનું જ છે. તમે કરોડ રૂપિયા કમાવા માટે પુરુષાર્થ કરશો તો કરોડ મળશે જ. લાખ કમાવા કરશો તો લાખ મળશે, હજાર કમાવા કરશો તો એ મળશે જ. પણ લોભ કોને કહેવાય? કે જેમાં તમારો અધિકાર નથી એને પણ પોતાનું કરી લેવાની ભાવના, એ લોભ છે. લોભથી દૂર રહો, મોહથી દૂર રહો. મોહ કોને કહેવાય? મને નહીં ચાલે આ વ્યક્તિ વગર, આ વસ્તુ વગર, આ સ્થાન વગર, આ જગ્યાએ ગયા વગર, આ જમ્યા વગર મને નહીં ચાલે, એ મોહ છે. જો ધૃતરાષ્ટ્રે કહ્યું હોત કે દુર્યોધન વગર મને ચાલશે, રાજ સિંહાસન વગર મને ચાલશે, તો આટલી બધી માથાકૂટ થાત? અધિકાર જો છોડ્યો હોત. મોહ શું કરે છે? મોહ બંધન આપે છે.
મોહ ચાવી છૂટવા નથી દેતો. સાસુમાને ચાવી વગર ચાલે, વહુને સોંપી દે, હે ને, તો મોહ છૂટી જાય. વહુને મને નહીં ફાવે એ ગ્રંથિ જે બંધાઈ ગઈ છે કે મને સાસુ સાથે નહીં ફાવે, સસરા સાથે નહીં ફાવે, મારે અલગ જ જવું છે તો જ હું નિભાવી શકીશ, એ ગ્રંથિ જો તૂટી જાય તો તો સાથે પણ સુંદર પરિવાર બની શકે. પણ ગ્રંથિઓના કારણે મોહ આવે ને મોહના કારણે મનુષ્યના જીવનમાં બંધન આવે. કામ, વાસનાઓ, એક લિમિટ હોય કામની. ત્રીસ ચાલીસ પચાસ વર્ષ સુધી અતિશય આપણને બધી ઈચ્છાઓ વાસનાઓ જાગે, હું આ કરી લઉં, આ કરી લઉં, અહીંયા જઈ આવું, ત્યાં જઈ આવું. આ કલયુગની અંદર તો પચાસ વર્ષ ઉપરનું જીવન એટલે પરમાત્મા માટે સમર્પિત. તો કલયુગમાં જોઈએ છીએ ને, નાના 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 બાળકો નથી રહેતા, યુવાનો નથી રહેતા. અત્યારે કંઈ પહેલા જેવું નથી કે આ સમયે જ મૃત્યુ આવશે. પહેલા ઉંમરથી આશ્રમોને વહેંચવામાં આવ્યા. પચીસ વર્ષ સુધી તમે બ્રહ્મચર્યનું પાલન કરો, જેમાં તમે ખૂબ અધ્યયન કરો. પચાસ વર્ષ સુધી તમે સંસાર ભોગવો, પંચોતેર વર્ષ સુધી તમે વાનપ્રસ્થ અવસ્થા ભોગવો, તમે તીર્થાટન કરો અને પછી સો વર્ષ સુધી સંન્યાસ. અત્યારે શક્ય નથી. એટલે અત્યારે શું કરવાનું છે? તો જે વાનપ્રસ્થ અવસ્થામાં કરવાનું છે એ યુવાનીમાં જીવન જીવતા જીવતા સાથે કરો. શું? તીર્થાટન. હવે સાધન છે. એ સમયમાં સાધન નહોતા, એટલે જવાબદારી પૂરી કરીને તીર્થે જઈશું એ વાત હતી. પણ હવે તો સાધન છે, એટલે સાથે સાથે કરો. સંન્યાસ ભજન માટે છે, તો ભજનની શરૂઆત બાળપણથી કરાવો. માળા લઈને બેસાડો, પકડતા નહીં આવડે, એકસો આઠ મણકા ફેરવતા ફેરવતા બાળકની આંગળી દુખી જશે, કંટાળો આવશે, ઊંઘ આવશે, રડશે, તમને ના પાડશે કે મારે નથી નામ જપ કરવા, પણ કરાવો. ધીરે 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 આદત પડશે ને આદત પડશે એટલે એ આચરણમાં આવી જશે. અને આચરણમાં આવ્યા પછી તમારે એને નહીં કહેવું પડે કે માળા કર, પછી એ આપોઆપ દરરોજ પોતાના નિયમ અનુસાર એક માળા કરવા તો બેસશે.
હવે જે થશે એ આચરણથી થશે. હવે આ કલયુગમાં આપણે ઉંમરથી નહીં નક્કી કરી શકીએ. કલયુગમાં આ બધું આચરણમાં, કારણ કે આશ્રમોની અંદર જે કર્મ કરવાનું કહેવામાં આવ્યું છે એ કર્મની શરૂઆત તમે સમજના સાથે સાથે કરાવી શકો. અહીંયા ગોકર્ણજી મહારાજ સાત દિવસ શ્રીમદ ભાગવતનું શ્રવણ કરાવે ને ધુંધુકારી ના અંતરની ગાંઠો તૂટે અને સાતમા દિવસે અંતે જ્યારે ભગવાનની સારૂપ્ય મોક્ષ, ભગવાન જેવું સ્વરૂપ ધારણ કરીને ધુંધુકારી પ્રગટ થાય, ખૂબ કીર્તન કરે, આનંદિત થાય ને પ્રભુના ત્યારે પ્રશ્ન કરે ગોકર્ણજી કે કેમ માત્ર ધુંધુકારીને જ મોક્ષ, અમને નહીં? ત્યાં કહ્યું છે, ત્યાં આપણે હમણાં જે વાત કરીને શ્રોતા, સોતા અને સરોતા, કહે શ્રવણસ્ય વિભેદેન ફલ ભેદોત્ર સંસ્થિત, કે શ્રવણ ભેદના કારણે શ્રવણ કરો, શ્રોતા બનો, બંને કાનથી સાંભળી હૃદયમાં ઉતારી ઘરે જઈ એનું મનોમંથન થાય. પરીક્ષિતજી જેવા શ્રોતા નથી આપણે. પરીક્ષિતજી તો સૂર્યોદયથી લઈ સૂર્યાસ્ત સુધી શ્રીમદ ભાગવતનું શ્રવણ કરે અને સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી એનું મનોમંથન કરે. જે ભોજન ગ્રહણ નથી કરતા, માત્ર જળ પીએ છે, જે જાગતા રહે છે, નિદ્રાધીન નથી થતા. મોક્ષ માટે એવું શ્રવણ કરવું પડે ત્યારે સાત દિવસમાં મોક્ષ મળી જાય. જો પરીક્ષિતજીને મળ્યો તો આપણને કેમ ન મળે? પણ એના માટે આ મનુ કાકાને કાન પાસે બેસાડી અને ભાવથી પ્રભુની એક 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 લીલાઓ જાણે મારા નેત્ર સમક્ષ થઈ રહી છે એવા ભાવથી એ લીલાઓનું શ્રવણ કરીએ ત્યારે આપણને એ ફળ મળે. ત્યારે શ્રાવણ માસમાં ફરીથી ગોકર્ણજી શ્રીમદ ભાગવતનું આયોજન કરે ને એ કથામાં કહેવાય છે કે અંતે એ ગામની, એ નગરની કીડી સુધીને પ્રભુએ મોક્ષ આપ્યો છે. કેમ કે ત્યાં ભાવના એ મોક્ષની છે.